ભુજ શહેરમાં આવતીકાલથી સ્કૂલ વાહનો ફરી બાળકો સાથે દોડતા થશે. કહેવત છે કે દૂધનો દાઝિયો છાશ પણ ફૂંકીને પીવે. આ કહેવત રાજ્ય સરકારને પણ હાલ લાગુ પડતી જોઈ શકાય છે, કારણ કે લોક સલામતી માટે સજાગ બનેલી સરકારે રાજકોટ અગ્નિકાંડ બાદ પાંચસો મીટરથી વધુ જગ્યા સ્થળે ચાલતા વ્યવસાયિક પ્રતિષ્ઠાનો ઉપર ફાયર સેફ્ટીની તપાસ કાર્યવાહી બાદ હવે શરૂ થયેલી શાળાઓમાં છાત્ર છાત્રાઓને લેવા મૂકવા જવાનું કામ સંભાળતા વાહન ચાલકો સામે બાળકોની સલામતીને લઈ આરટીઓ પોલીસની સંયુક્ત કામગીરી હેઠળ કડક કાર્યવાહી થઈ હતી, જેના પગલે સપ્તાહથી શાળામાં ચાલતા વાહનો દંડનીય કાર્યવાહીના ભયથી સ્વયંભૂ હડતાલ પર ઉતરી ગયા હતા, જેને લઈ સંતાનોને શાળાએ લેવા મૂકવા વાલીઓને જવું પડતું હતું અને તેના કારણે વાલીઓને હાલાકી પડતી હતી. જો કે આજે શહેર શાળા વાહન મંડળ દ્વારા આરટીઓમાં રજૂઆત કરવામાં આવી હતી, જેના ફળ સ્વરૂપે આરટીઓ વિભાગની નિયમ પાલનની શરતે આવતીકાલથી ફરી રિક્ષા અને ફોર વ્હીલ વાહનો શાળાના બાળકો સાથે રસ્તા પર દોડતા જોવા મળશે. આ વિશે પશ્ચિમ કચ્છ આરટીઓ અધિકારી પ્રદીપસિંહ વાઘેલા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે સરકારના આદેશ અનુસાર શાળાએ બાળકોને લેવા મૂકવાની કામગીરી કરતા વાહનો સલામતીના નિયમ મુજબ ચાલે તે માટે ખાસ તપાસ કાર્યવાહી ચલાવવામાં આવી રહી છે. તે મુજબ આજે આ પ્રકારના વાહન ચાલકોની રજૂઆત વેળાએ તેઓને વાહન ધારા હેઠળ નિયમનું ચુસ્ત પાલન કરવા તાકીદ કરવામાં આવી હતી, જેમાં વાહનનો વીમો, પીયુસી, ફિટનેસ તેમજ બાળકોની સલામતી માટે બારી પાસે જાળી અને મર્યાદિત સંખ્યામાં વાહનો ચલાવવા જણાવવામાં આવ્યું હતું. અકબત છેલ્લા સપ્તાહ દરમિયાન શાળા સંલગ્ન ત્રેસઠ વાહનો સામે દંડનીય કાર્યવાહી કરવામાં પણ આવી હતી. શાળા વાહન મંડળના પ્રમુખ વિપુલ પંડ્યાએ કહ્યું હતું કે હાલ શહેરમાં ત્રણસો પચાસથી ચારસો જેટલી રિક્ષા અને સો જેટલા ફોર વ્હીલ વાહનો શાળામાં બાળકોને લેવા મૂકવાનું કાર્ય કરી રહ્યા છે. તેમાં મોટાભાગના સપ્તાહથી આરટીઓ કામગીરીને લઈ ભયના કારણે હડતાલ પર ઉતર્યા હતા અને આ સમસ્યાના ઉકેલ માટે અંતે આરટીઓ કચેરી ખાતે મૌખિક રજૂઆત પણ કરવામાં આવી હતી. આ સમયે આરટીઓ અધિકારીએ કડક સૂચના આપી હતી કે વાહન ધારા હેઠળ જે નિયમો છે તેનું પાલન કરજો. આવતીકાલથી સૌ શાળામાં ચાલતા વાહનો નિયમોની પૂર્તિ સાથે વાહનો ચલાવીશું.
મારું નામ વિપુલ પંડ્યા છે. અમે આજે અમારા સંગઠન જે છે સ્કૂલ વાહન તાલુકા એસોસિએશન, એના તરફથી અમે અહીંયા કને સાહેબને મળવા આવ્યા હતા. જે અત્યારે ચેકિંગની બધી ચાલુ હતું એ સંદર્ભે સાહેબને મળ્યા હતા અને સાહેબે કડકપણે સૂચના તો આપી જ છે કે જે લોકોના ડોક્યુમેન્ટમાં અધૂરાશ હશે એ તો નહીં જ ચલાવી લેવામાં આવે ને બાળકો પણ આરામથી બેસી શકે એના પ્રમાણે જે કાયદો છે એના પ્રમાણે ચાલવાનું છે. બાકી તો જે અધુરાશ હોય એ તો અમને પણ ખબર જ છે કે પૂરી કરવાની છે, એટલે અમે વહેલી તકે પૂરી કરી લેશું.
માંગ અમારી એ જ હતી ને અત્યારે જે ચેકિંગ થાય છે તો હમણાં સાહેબને મળવાનું હતું કે ભાઈ થોડો ઘણો અમારા પાસે ટાઈમ ટેબલ હોય તો અમે બધું કરાવી લઈએ. તો સાહેબે કીધું છે કે ડોક્યુમેન્ટ તો નહીં હાલે, ડોક્યુમેન્ટ જે લોકોના પૂરા છે એ લોકો તમે જાઓ એનામાં કાંઈ વાંધો નથી, ડોક્યુમેન્ટની અધુરાશ હશે એ લોકો ઉપર તો કાર્યવાહી તો રહેશે જ. એ હજી અમારે સર્વે કરવું પડશે. હજી અત્યારે અમે એ સર્વે નથી કરી શક્યા કે કેટલા કેટલા જણાનું બાકી છે. એ હજી અમે બધે ભેગા થઈને અમે હજી અત્યારે સર્વે કરી લેશું. એ દરેક સ્કૂલના બધે આગેવાનો છે એ પર્સનલી એકબીજાને અમે ફોન કરીને પૂછા કરી લેશું કે ભાઈ તારી સ્કૂલમાં કેટલા છે, તારી સ્કૂલમાં કેટલા છે. તો એનું બાળકોની સંખ્યા પ્રમાણે હજી અમારી કોઈ ચર્ચા થઈ જ નથી.
અ, સ્કૂલ વર્ધી વાહન એસોસિએશનના પ્રતિનિધિ આજે આવેલા હતા, તો અ, એમની રજૂઆત એ જ હતી કે અમારે હવે રેગ્યુલર આ શું કહેવાય સ્કૂલ વર્ધીના વાહનો ચાલ ચાલુ થઈ ગયા છે, હવે સ્કૂલ ચાલુ થઈ એટલે. તો એમાં મેન એમને એ જ સમજણ આપી છે કે ભાઈ, તમારે જે ડોક્યુમેન્ટ્સ, જે વાહનના ડોક્યુમેન્ટ્સ છે, ફિટનેસ, પરમિટ, ઇન્સ્યોરન્સ, પીયુસી, એ તમામ જે ડોક્યુમેન્ટ્સ રાખવાના છે ફિટનેસ રિલેટેડ, એ બધા જ એમને અ, જલ્દીથી એમને કરાવી લેવાની સૂચના આપી છે. અને રોડ ઉપર તો જે વાહન ફરે એના ડોક્યુમેન્ટ તો ઓકે હોય તો જ ફરે એવું સ્પષ્ટ સૂચના આપેલી છે. વધુમાં એમને બાળકોની સલામતી માટે ખાસ એમને ભાર આપેલો છે કે નાના બાળકો ભૂલથી બી હાથ બહાર ના કાઢે, બરાબર? એના માટે જે જાળીની એક અ, નિયમ છે પરિપત્રમાં, એ જાળી ખાસ લગાવે. રિક્ષા હોય તો જાળી એની જ- જમણી બાજુ ખાસ હોવી જોઈએ, બંધ હોવી જોઈએ. અને એમાં જે ફાયર એક્સટિંગ્વિશર, પછી ફર્સ્ટ એડ કીટ અને એમની જે સીટિંગ કેપેસિટી મુજબ કેટલી ક્ષમતામાં બાળકો બેસાડી શકે એની બેઝિક સમજ આપેલી છે. અને ખાસ એમણે કીધું છે કે વાહનો અ, તમે તમારું કામ જે છે જેમ નિયમ મુજબ જ છે એ ચાલુ કરી જ નાખો, એમાં કોઈ પ્રશ્ન નથી. જે નિયમ વિરુદ્ધ છે એમના ઉપર જ કાર્યવાહી કરવામાં આવે છે, એ ખાસ એમને સમજણ આપેલી છે. સ્કૂલ રિક્ષા, તો રિક્ષામાં કેવું છે કે બાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો હોય ને તો છ બાળકો બેસી શકે, બાર વર્ષથી વધુ ઉંમરના હોય તો ત્રણ જ બેસી શકે. જે કહેવાય ને તમામ પ્રકારનું ચેકિંગ ચાલુ જ છે, બરાબર? પણ અત્યારે હાલ જ્યારે સ્કૂલ ચાલુ થઈ છે ને ત્યારે સ્કૂલના બાળકોની સેફ્ટી માટેનું અત્યારે સ્પેશિયલ ડ્રાઈવ ચાલે છે. બાકી જે જનરલ ચેકિંગ છે ને, એ ઓવરલોડ રિલેટેડ હોય કે ઓવર ડાયમેન્શન હોય કે પછી પેસેન્જર બસનું લગતું, એ તમામ ચેકિંગ થઈ રહ્યું છે અને થશે જ.